જયપુરના ઐતિહાસિક સ્થળોને હવે નવજીવન આપવામાં આવશે. આ માટે કેન્દ્ર સરકાર દ્વારા લગભગ 145 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા આમેર નાહરગઢ વિસ્તાર પર 49 કરોડ રૂપિયાથી વધુ અને જલ મહેલ પર 96 કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કરવામાં આવશે. આનાથી પ્રવાસનને વેગ મળશે અને રોજગારીની તકો વધશે. આ રકમથી આમેર, નાહરગઢ અને ગેટર કી છત્રીને જોડતી ફૂટપાથમાં સુધારો થશે. કિલ્લાની તૂટેલી દિવાલોનું સમારકામ અને નવીનીકરણ કરવામાં આવશે. માવાથા તળાવનું નવીનીકરણ કરવામાં આવશે. આમેરના પરી ગાર્ડનનું પણ બ્યુટિફિકેશન કરવામાં આવશે. આ કામો થકી લોકોને રોજગારી મળી શકશે.
કેન્દ્ર સરકારે 23 રાજ્યોમાં પ્રવાસન સ્થળોના વિકાસ માટે કુલ 3295 કરોડ રૂપિયાના ખર્ચ સાથે 40 પ્રોજેક્ટને મંજૂરી આપી છે. આ અંતર્ગત જયપુરમાં જલ મહેલના વિકાસ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય વર્તમાન પ્રવાસન શૈલી અનુસાર તેને વિકસાવવાનો અને તેને સાંસ્કૃતિક વારસા સાથે જોડવાનો છે. આમ 96.61 કરોડના ખર્ચના આ પ્રોજેક્ટમાં મન સાગર વતન, promenade development, nature trail, landscaping, craft cuisine festival, night બજાર, ઘુમરો, સ્ક્રીનાઇઝ વોટર બેલેટ શો, રીઝ વોક અને ગઢ ગણેશથી બલદેવ પરશુરામ મંદિર સુધી સ્કાય વોકનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ 8000 નોકરીઓનું સર્જન કરશે. આ સાથે 250 કરોડના ખર્ચના ત્રણ પીપીપી પ્રોજેક્ટ્સ પ્રસ્તાવિત છે, જેમાં ગેટોર 36થી નાહરગઢ સુધી ફ્યુનિક્યુલર ડેવલપમેન્ટ, આમેરથી નાહરગઢ સુધી કેબલ કાર અને જલમહેલ મનોરંજન વિસ્તારનો સમાવેશ થાય છે. રૂપિયા 49.31 કરોડના ખર્ચે આ પ્રોજેક્ટનો હેતુ ક્યુરેટેડ, મૂર્ત અને અમૂર્ત સાંસ્કૃતિક વારસા સાથે વર્તમાન પ્રવાસન અનુભવને વધારવાનો છે. તેના મુખ્ય ઘટકોમાં આમેર, નાહરગઢ અને ગેટોર છત્રીને જોડતા ઐતિહાસિક કિલ્લેબંધી ચલાવવાના માર્ગનો સમાવેશ થાય છે, જેમાં જર્જરિત કિલ્લાની દિવાલોનું સમારકામ અને પુનઃ સંગ્રહ, ફ્લોરિંગ, હોલ્ટિંગ પોઇન્ટ્સ, આમેર સંકુલનો પુનઃવિકાસ, લેન્ડસ્કેપિંગ, માવાથા તળાવનું પુનરુત્થાન, લેન્ડસ્કેપિંગનો સમાવેશ થાય છે. પરિબગીચો જંકશન સુધારણા, સ્થળનું બાંધકામ વગેરેનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટથી 4000 નોકરીઓનું સર્જન થવાની આશા છે. આ સાથે 250 કરોડ રૂપિયાના ત્રણ આયોજિત પીપીપી પ્રોજેક્ટ્સ પણ અપેક્ષિત છે, જેમાં ગેટોર 36થી નાહરગઢ સુધી ફ્યુનિક્યુલર ડેવલપમેન્ટ, આમેરથી નાહરગઢ સુધી કેબલ કાર અને જલમહેલ રિક્રિએશન એરિયાનો સમાવેશ થાય છે. જયપુરથી લગભગ 11 કિલોમીટર દૂર સ્થિત આમેર કિલ્લો રાજપૂત સ્થાપત્ય અને યુનેસ્કોનું વર્લ્ડ હેરિટેજ સાઇટનું ભવ્ય ઉદાહરણ છે. 16મી સદીમાં રાજા માનસિંહ દ્વારા બનાવવામાં આવેલો આ કિલ્લો હિન્દુ અને મુઘલ શૈલીનું મિશ્રણ છે.
તેમાં જટિલ કોતરણી, સુંદર આંગણા અને આસપાસના લેન્ડસ્કેપના અદ્ભુત દ્રશ્યો છે. કિલ્લાની અંદરના મુખ્ય આકર્ષણોમાં શીશ મહેલ, દીવાને આમ અને વિશાળ બગીચાઓનો સમાવેશ થાય છે. અરવલ્લી પહાડીઓ પર સ્થિત નાહરગઢ કિલ્લો 1734માં મહારાજા સવાઈ જયસિંહ દ્વારા આશ્રય અને સંરક્ષણ કિલ્લા તરીકે બનાવવામાં આવ્યો હતો. આ કિલ્લો સુંદર ભીંત ચિત્રો અને વિશાળ ઓરડાઓ સાથે ભારતીય અને યુરોપિયન સ્થાપત્ય શૈલીનું મિશ્રણ છે. જયપુર દિલ્હી અને આગ્રા સાથે ગોલ્ડન ટ્રાયેંગલ ટુરિસ્ટ સર્કિટનો ભાગ છે. તે તેના સમૃદ્ધ ઇતિહાસ, મહેલો, કિલ્લાઓ અને જીવંત સંસ્કૃતિ માટે પ્રખ્યાત છે. જયપુર પિંક સિટી તરીકે ઓળખાય છે. તે તેની વાઇબ્રન્ટ ગુલાબી ઇમારતો માટે પ્રખ્યાત છે, જે તેના જૂના ભાગની ખળભળાટવાળી શેરીઓની શોભા વધારે છે. City Palace, Hawa Mahal, Jantar Mantar, Albert Hall, Jal Mahal, Amer કિલ્લો, જયગઢ કિલ્લો અને નાહરગઢ કિલ્લો જેવા મુખ્ય આકર્ષણો શહેરના શાહી ભૂતકાળ, અદ્યતન સ્થાપત્ય અને વિસ્મયકારી કલાત્મકતા દર્શાવે છે. વધુમાં, કુદરતી અને માનવ સર્જિત જળાશયો જેવા કે અરવલ્લી હિલ્સ, માનસાગર તળાવ, માવાથા તળાવ, હનુમાન સાગર તળાવ, તાલકટોરા અને વિવિધ પગથિયા શહેરના લેન્ડસ્કેપમાં ઉમેરો કરે છે.
ऐतिहासिक स्थलों का कायाकल्प होगा। इसके लिए केंद्र सरकार की ओर से करीब 145 करोड़ रुपए की राशि स्वीकृत की गई है और आमेर और नाहरगढ़ के लिए करीब 49 करोड़ रुपए से ज़्यादा की राशि स्वीकृत की गई है। तो वहीं बात करें जलमहल की, तो जलमहल के लिए करीब 96 करोड़ रुपए से ज़्यादा की राशि स्वीकृत की गई है। आपको बता दें कि आमेर और नाहरगढ़ क्षेत्र के विकास के लिए ये पैसा खर्च किया जाएगा। 49 करोड़ रुपए से ज़्यादा की राशि आमेर और गैटोर, आमेर, नाहरगढ़ और गैटोर की जो छतरियाँ हैं उसके पैदल जाने वाले रास्ते के लिए, तो वहीं आमेर महल की टूटी दीवारें, रंग रोगन के सहित अन्य कार्यों के लिए पैसा खर्च किया जाएगा। आमेर की मावठा झील का लिए जीर्णोद्धार इससे किया जाएगा, तो वहीं परियों के बाग स्थित जो मंदिर है उसके लिए जीर्णोद्धार का कार्य भी यहाँ इससे किया जाएगा। बात करें जलमहल की, तो जलमहल के विकास के लिए भी करीब 96 करोड़ रुपए की राशि खर्च की जाएगी, जिससे जो पर्यटन का क्षेत्र है उसके अंदर विकास होगा, तो वहीं टूरिस्ट भी यहाँ बढ़ेगा। जो पर्यटक है वो देशी विदेशी पर्यटक यहाँ घूमने के लिए आएंगे, उनको एक नया अनुभव यहाँ देखने को मिलेगा। साथ ही इस स्वीकृत राशि से जो स्थानीय लोग हैं उनको भी रोजगार के अवसर बढ़ेंगे। आमिर से मुकेश सैनी, Indianews.
તો.